કાકી કાકી, ઉગલો મારા ઉપર વાગજે.
આ હાથ જુગલા તો આંશિકાને પૂછી લે. હંસિકા, ધ્રુવ એવું ખેરું જો.
આ ના.
આ ત્રીજું હું
ભત્રીજી કી નહીં હે પછી તો એમાં જો
ફતરી ગયું મારી એમાં કઈ ના હાલે.
માથે કારો થાકે ને તમારા મોં માથે ધૂળેટી રમાઈ ગયા.
ધૂળે ને
ઈ તમને રમતા આવડે કઈ, અમે ઓછા નથી.
પાછું કહી દે એકવાર, વન્સ મોર કર નાખ, પાછું કહી દે.
અમને રમતા આવડે ઈ કઈ, અમે ઓછા નથી.
તો પણ મેં ક્યાં એમ નહીં, મેં ક્યાં કીધું કે તમે રમો, તમે ભરાવો બધા.
એટલે આપણે જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો? મારા ઘરે જાઓ, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે છે હેપી શિવરાત, તો બધાને શિવરાતની હાર્દિક શુભકામનાઓ. હર હર મહાદેવ. અને અમારે ઘેર આવી છે અમારી છોકરીઓ, જેમ કે હંસિકા અને તાર નામ શું?
હમ.
ધ્રુવો,
गजब बेइज्जती है।
જો જો, એક છોકરી છે ને, એમાં એના પગ દેખાય.
ધ્રુવી
જો, ભાગી ગઈ.
ભાગી ગઈ, ઈ લેલી ભાગી ગઈ. અને અમારી મેડમ અટાણે કંઈક નવું કરવાનું છે. શું કરો મેડમજી? જો અહીંયા કંઈક કામ કરે છે. શું કરો?
છાણ થાપું ગાયને,
આવું પાછું કે શું કરવું?
ગાયને છાણ થાપું. જય શ્રી કૃષ્ણ ને હેપી શિવરાત્રી, હર હર મહાદેવ બધેને.
આ આમ થા છાણ આમ થપાતા હે.
હા, આ છાણા હે ગાયના પોદરા કઠણ, પછી એને પલાળવા, પછી એને થાપ
અચ્છા, તો હાલો મિત્રો, વંશી હે ને મારે મારે આજ અહીંયા એવી રીતે હાવ ડાઈ થઈ ગઈ.
પલાળવા જવાય ને પછી એને થાપવા. પછી હમણાં હોળી આવશે ને પછી એમાં છાણા દેવા.
હા,
ગાયના જ છાણ થાપવાનું હે, ભેંસના તો પોદરા ઢીલા હે, ગાયના જ કઠણ.
અસલ આર્યા જતા
ભેંસના નથી જતા, ગાયના જ જોઈ.
ગાયના જ જોઈ તે ગાયના કેમ?
એ મિત્રો,
ગાયના હારા એમ, ગાયના હોય તો બધા કરવા હારું. ગાય હે તો ગાયના જ થપાય ને.
હા,
મિત્રો, હું આ ભેંસને રમાડી દઉં.
કાલે થાપ્યા તા, આજ બે દીધી નવરા થયા, બે દીધી તમે જેટલા દી થપાય એટલે જેટલા થાય એટલે
એ
અને આપણે આંગળી શું કર્યું? આપણે શું કામ કરતા હતા બધા?
બોલ ફિટ કરતા હતા.
ફૂકડીના બોલ ફિટ કરતા હતા. જો ફૂકડી થઈ ગઈ છે એકદમ હા કમ્પ્લીટ રેડી હાવ થઈ ગઈ છે સો ટકા. જો તમે તમારે
અહીંયા ચાલીને બતાનો.
સાયના સડી ગયા છે. અને આ આ ચડી બતાવે.
હું અહીંયા ચાલીને બતાનો.
જો આજ નવું નવું કરવાનું છે બ્લોકમાં. જો છોકરા ચડે. હાલો, હવે ત્યાંથી આમ ઠેકડો માર ને તો બરાબર. આમ એટલો ડેફલી ઠેકડો માર.
આમ કેમ આમ કેમ કેમ મારે
હા,
बेटा, तुमसे ना हो पाएगा।
આજી મારા
આ મારું ઢેફલું કઈ થયું તો પછી
બે બે સૌથી પહેલા મેં વડો છકલો માર્યો.
આવતી પેલા વડો ઠેકડો માર્યો.
અહીંયા મારી બતાવો.
તો મિત્રો, ફૂકણીનું થઈ ગયું છે કમ્પ્લીટ.
અહીંયા. હા,
અને આ લેલારી હવે ઠેકડા મારીને બતાવી એકબીજા. માર ઠેકડો જરા.
ફરતા તબેલા રાઉન્ડ લઈ જાવ. થાપણ ક્યાં વાંક થાય, પણ આખી લાઈન કરી જવા.
હા, તાર મન થાય નહીં કર ને, અમે કઈ કઈ હે અમે ને બનસી કઈ કહેતા હોય ને તો અમારો વાક.
મારે થાપવાના.
કિના થાપણ ધ્રુવીન
યાર પડખે જતા હાથ ફેરો. હા હા, જાય છે.
હા,
એ બંસી બંસી વેડી થઈ.
જો આઈડી થાય મિત્રો, બનશે મારે ખાવા બનશે.
સુનીતા કાકી માર. કાકા કાકા આને છોડતા નથી.
મારું હજી એક ઝાપટ છોકરાને મારી, મારું ઝાપટ વાયડી થઈ હતી. આ મિત્રો હાવ બગડી ગઈ ને એવા હાટુ જો વાથી અહીં માહિતી. હા,
ઓલી ઓલી દીદી છૂટી હતી એ ક્યાં ગઈ?
જબરી હાજી હતી.
પાડી ક્યાં પાડી ગઈ? પાડી પાડી અહીંયા બાંધતા એ ક્યાં ગઈ? પાડી
પાડી ઓલી છે છાંય બેઠી છે. મેડમે જો છાણ પલાયરું છે જે અને સાણા થઈ પર આની કાલ થઈ પતા નહીં બતાવું તમને.
ક્યાં?
આ ગાયનો અહીં તો એવા હાટું જ પડ્યા છે. જે કાલ અસર ઝીંકા ઝીંકા
આમ કઈ ગયો નાખે આ મેડમ.
આને રેવા દેજો એ મેડમના સાણા હવે ઉખડીએ નહીં, ભાંગી જાય, રેવા દે.
આ તેના
હજી લીલા હે, કાલે નહીં ઉખડે,
તેના માટે તેના માટે
ઉખેડ્યો નહીં. આ જો ને ધ્રુવી ઉખેડે,
अबे साले, तभी मेरा माफ करना, गुस्से में इधर उधर निकल जाता।
જો આ ઉખેડ નાખ્યું, આમ જો ભાંગી નાખ્યું.
કાકી કાકા એકલો મારા ઉપર વાગજે.
મેં નથી ઉખેડ્યું, આ ધ્રુવીએ જ ઉખેડ્યું. આ ધ્રુવીએ ઉખેડ્યું જો આ ત્રીજું
આ
मारो हमको, मारो हमको, जिंदा मत छोड़ो सालो। हम कोई मंदिर का घंटा है कि कोई भी आके बजा।
ઉખેડ્યું વાયડી.
ના
જો આમ જો ભાંગી નાખ્યું, આમ જો જો આ ઉખેડ નાખ્યું, આમ જો તને કહું જો ઉખેડ નાખ્યું. આ હાથ જુગલા જો આમ છે પૂછી લે.
એ હે ને તમે જોખાય ને છોકરી.
આ
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
આ આની ઉખેડું
છૂટું સંપલ આવવાની જરૂર.
મારતી ખબર આવી માર માર. જતા મિત્રો આ ભત્રીજી મારી છૂટા સંપલ ને ધમકી દે,
હાલો હટી જાજો, નકર ધૂળેટી રવાઈ જાય.
એ ધૂળેથી રમાઈ જાય તો અમને આવડે હો.
હા આમ
અમે છૂટું શોખ્યું, છૂટું સંપલ મારું મારું. હું હવે કેમ ટ્રેક્ટર ઉપર ચડી? ઉતાર હેઠી, ઉતાર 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 ને
અહીંયા જઈને બતાડો, અહીંયા જઈને બતાડો. નથી ઉતારવું જા. એ કાકા અહીંયા જઈને બતાડો.
ત્યાં ચડીને પછી પડીને ભંગાઈ પડી તો સડી જાય તને કોઈ દી ના પાડી
ના ભંડા હું આમથી આમ થાય થાય કરું.
નિરાતે પડતી નહીં, રજતા હોય ને ધૂળમાં લે. તો હાલો મિત્રો હવે છે ને
એ કાકા ઉઈ
એક લટી હે ને આ મંડાણી મેડમજી, મેડમ જરાક આ ખડે ઉપર નખાય, આમ રૂપારું થઈ ગયું.
જા.
એક દી એનો વારો તો હે કાઢા પરનો કે દી નો છાણા
પાણા પાડ નાખું, પાણા પાડ નાખજે ન્યા છે.
મૂકી દે જાય ઉતારો એ તો.
આ પાણા પાડ નાખો. હાલો મિત્રો પાણા પાડી નાખું, પછી મેડમ છાણા થાપે નહીં બતાવું.
મેં તો વરવા ઇન્દ્રાનું કરવું હું જતા આને માથે ચડીને બતાવ, ઉના માથે ચડીને બતાવજો કેવી ચડીએ.
લા કિલો ઉપાડીને.
ભત્રીજી કે નહીં હે બસ તઈ વંજે, ભત્રીજી કે નહીં હે બસ તઈ વંજે.
હો ફતરી ગયું મારી એમાં કઈ ના હાલે.
હા તો હું એમ આના અહીંથી ચડીને દેખાડું આવા.
આજે ચડી જા ખબર
ઈ તો નીચું છે, લે અહીંયા ચડીને બતાવ, અહીંયા ચડીને બતાવ લે. ઈ તો નીચું છે.
એ પોતે અહીંથી પાડા માથે ચડી તો એમ કે નીચું હે, એટલે ઓલી અહીંથી નીચે જ ચડે તાકે જો ચડી ગઈ. આ હા જતા મિત્ર આ કઈ ડીશ ટોળી આના કરતા વડી છે ને તો એ પાછું એમ કે હું સડી બતાવું સડી બતાવ.
ઈ તો હું ચડીને છું.
અને મેડમ જો આ સાણા થાપવાની છે, હાલે આમ જજે. આ હા સાણા થાપા નાખે અને સાણા મૂક્યા કહેવાય ધીમે ધીમે આમ પટ પટ
ભલે મૈ કાં કે ભાઈ ઢીલો હોય ઢીલો તો તો માટે કારે તાકે તમારા મોં માથે ધીરે રમાઈ ગયા.
ધૂળે
ઈ તો અમને રમતા આવડે, કઈ અમે ઓછા નથી.
પાછું કહી દે એક વાર, વન્સ મોર કર નાખ, વન્સ મોર કર નાખ, પાછું કહી દે.
અમને રમતા આવડે, ઈ કઈ અમે ઓછા નથી.
તો પણ મેં ક્યાં એમ નહીં, મેં ક્યાં કીધું કે તમે રમો, તમે ભરાવો બધા.
એટલે આપણે જરીક છેટા લેજો. આજ જો તમે રહી અડાડી દે
તો નક્કી નહીં અડાડીએ તો
ઈ તો અમને અડાડતા આવડે, અમે કઈ ઓછા નથી.
જો હાથ અડાડી દે.
અમને છાણા થાપતા આવડે હો, અમે ઓછા નથી.
એવું હોય કા મૂકો દે માલા, મૂકો બબે બબે પાછા.
આવડે તો અરે ખબર સારું
સાત તો સાત
થાપ ખબર થાય
કાકી એટલો લઈ દે મને હાથમાં તો હું કરી દઉં.
પછી
તારા મન થાય એવડું થાપી લે, એ કઈ વાંધો નથી.
થાપી લે, આવી છે લઈ લે.
ના, મને તાકી ના પડે.
હે
કાકી ના નથી પડતી, લે
લઈ લે, તાર જેવું થાપ જેવું થાપવું હોય એવડું
લઈ લઉં કાકી.
લઈ લેજો લઈ આ.
જેવું હોય લઈ લે.
પછી હાથ હું ધોવું આવી નહીં પછી ના કુંડીમાં બોલું તો મારે
કુંડીમાં બોલી નાખી એમાં હું
ના રે ના, વા ડબલું ગા તો મારે તાર કાકા.
કુંડીમાં સાણ નાખો પછી પાણી ના પીએ માં મારે પછી મોઢું ધોવું. હાલો મિત્રો ધોઈ છે ને હાથ ભરે છે. હાલો જો હા બરોબર બરોબર મજા આવી. થાપ થાપ હા એમ થાપ આવડે જ ને. વાહ હા દેવી સાણા થાપે.
લઈ લે લઈ લે, તારા હાથ દેવડું લઈ લે.
હા
હચા હચા
ધ્રુવી સાણા થાપે.
આવડે તો નતો ને.
હાલો હટી જાઓ.
એ જોતા આ કાકી બતરી એ આવડી ગયું.
હા હા, વારે વાહ, આવડી ગયા આવડી ગયા.
એ ધ્રુવીએ સાણું થાપી દીધું.
ઈ તો અમને આવે,
પછી ભાઈને વરાજો કરવા જાવ તો લઈ જજે તો.
ઈ તો અમને આવે, અમે ઓછા નથી.
હા,
આપણે હાથ નથી ભરવા, આપણે આવડે બધું પણ આપણે આપણે હાથ નથી ભરવા.
ઓછા નથી
ગદ્દારું છાણવાળું ભરાય, દાંત ભરાય તો બધી જો એ ભલે ભરે બધા.
તમને કઈ આવડે નહીં? દોગદાયા થાતા
વાતો કરતા આવડે.
હું પાછો કેતા પાછો કેતા હું તમને કઈ આવડે નહીં?
આવડે,
હા, ધ્રુવી ઉડાડે.
દોગદાયા થાતા.
લોગદાયા થતા હોય.
અડધું થયું, અડધું રહી ગયું. હજી એક દોતો લઈને માથે નાખવાનો.
થોડોક લઈ આવે જો હું કરો અડધો નાખી નિરાતે ના ગાવીએ મો વાત.
એ પડી એ પડી ભાઈ.
લાવ હરખું કર, લાવ હરખું કર.
હજી એટલું ને એટલું લઈ. મિત્રો, આવા છાણા થાપવાનો ને આવો આજનો બ્લોગ છે.
જતા ઓલી ભેંસ ને
હવે ને આજનો બ્લોગ આપણે કઈ દે પૂરો કરી નાખી.
પૂરા તો નથી. Tata, bye bye, good bye, see you.
ના.
અમારી લપ કેવી લાગી? ઠાવકી લાગી કા? ઠાવકી લાગી? ઉતારો બેઠી વજન લાગે.
ઓ બારા.
આ જો લ્યો મિત્રો, આનું કરવું સારું ડાળે લે. મોહી દીકરી કવરાયવા.
તમારો તમે.
હાલો મિત્રો, આજનો બ્લોગ વિડીયો આપણે પૂરો કરીને કાલે નવો બ્લોગ સાથે ત્યાં લગી બાય બાય.